દોસ્તો, અમારે કાલે હોજે એક ભેંસ વિવાણી હતી. એ ભેંસની પાડી જુઓ, પાડી આવી પાડી.
પાછું નહીં.
અરે ઓમ જશી, પાછો જશી, અમને આવાજ નહીં આવલે.
હજી તો બીજી સાત આઠ ભેંસો વિયાવાની,
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા.
બે વિવાણી, પાંચ છ દોવા દે.
આ હેડી હકતો ના હોય એવું કરી દો હાનું.
પેલી બાજુ પેલી એ થયું તું હો, જોજે.
આબા જવું કોણ?
તો એરિયા ભેંસ વિવાણી છે દોસ્તો, જુઓ, કાલે હોજે.
આબા જવું.
અને આ આ ભેંસ અઠવાડિયુંથી વિયાય અને આરીએ ભેંસ
અઠવાડિયું થયું યાર.
તું બહુ ડયો ડયો હું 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 ડયો હું.
વિયાવાની છે. પછી પેલી બાજુ ચાર બીજી બોધેલી છે, બે પેણ બોધેલી છે, એ બધી વિયાવાની છે. અને જો વરસાદ રાતે બહુ અતિશય વરસાદ પડ્યો, રાતે બે કલાક સુધી વરસાદ પડ્યો, તો બધા અલગ અલગ બોધ્યા છે બધા.
વરસાદ બહુ પડ્યો હતો, અલગ અલગ બોધ્યો બધો.
વિયાર ડોબો સાપરામાં માતો નહીં, સાપરું લોબું કરવાનું છે, પણ હવે
ના મારું બેટા, ઓ બાપ, ના મારું. અને આવા દાબો.
ગારો સુકાય એટલે ટ્રેક્ટર આવે એવું હવે થા. અમારા ખેતરમાં એકવાર વરસાદ પડે એટલે મહિના ટ્રેક્ટર આવે, આખું નેડિયું બેડિયું બધું એવું છે કામકાજ. તમારે બધું કોમ બંધ છે. જીપ ચમ કાઢે? હા હા બેટા, બિયા બહુ બિયા.
મારા બિયા બિયા
હા, તો જુઓ ભેંસ આવી, જુઓ ભેંસ વિયાય અને બીવાય એટલે કમ્પ્લીટ રેડી હોય, ગરીબ કહેવાય.
બિયા. ગરીબ ભેંસ કહેવાય, ગરીબ કહેવાય.
તારે વિયાવાનો હો. આ એ બે દાડા જ લે હે. કેટલા દાડા લે અન્ય
આજ
જોઈ લો.
આ સુધીમાં.
આજ આજ હોવા સુધીમાં એમનો છેલ્લો દાડો હોય. આજે વેચ આ લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આજ આજે ભેંસ વે જવાની. પછી આ પેલી પાડી વિયાણી, પેલી બાજુ પેલી ગાય,
પેલી ઊંઘી વિવાવાની,
પેલી ઊંઘી હે. હા, પેલી ઊંઘી વિયાવાની હે.
પછી એક પેલી બેઠી, પછી એક પેલા ખૂણા રહીએ.
જો પેલો વિયાણેલો બેઠો ઠેઠ આખો ખેતરમાં, ગાય વિવાણેલી હે. તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી વિરમ ઝાલા બ્લોગમાં કોમેડી વિડીયો આવે છે, જબરજસ્ત શોર્ટ કોમેડી વિડીયો બનાવીએ છીએ, બહુ મહેનત કરીને બનાવીએ છીએ. તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. સપોર્ટ તો જબરજસ્ત કર્યો છે. કેવું એક ચેનલમાં આપણે લાખે પોકવા આવી જઈશે. હવે ટૂંક સમયમાં એનું સિલ્વર પ્લે બટન આવી જવાનું. આ ચેનલનું તો આવેલું છે વિરમ ઝાલા બ્લોગનું, બે સિલ્વર પ્લે બટન થાય. ફેસબુક પેજ એક લાખ દસ હજાર પોકવા આવ્યું છે. ઇન્સ્ટાગ્રામમાં પચાસ હજાર ફોલોવર થઈ ગયા છે આપણે. તો thank you, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું.